રામ રામ ખેડૂત મિત્રો, કેમ છો? મજામાં? મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર તળાજામાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હવે ઉનાળુ તલ કર્યા છે અને તલમાં ખૂણા પાણ મૂકવાનો ટાઈમ થઈ ગયો છે, કારણ કે કાલે આપણે બે જે કપાસના વિડીયો મૂક્યા હતા ને, બરાબર છે, એમાંય ખેડૂતો તમને કોઈ કહેતા હતા કે હિતેશભાઈ કપાસનું બુકિંગ તો કરી નાખો, બરોબર છે, અમે લેવાના છે સાગર તિલક ને મુંગટ જ તે, પણ અત્યારે તલ કર્યા છે અને તલમાં અત્યારે ખૂણા પાણ મૂકવાનો ટાઈમ થઈ ગયો છે. અને ગયા વર્ષે તેમાં તલ છે ને એ મૂળની ઉપરથી શેષ તમને કોઈ થળિયેથી કાળા પડી ગયા હતા અને વયા ગયા હતા, બરાબર છે. તો એને માટે કોઈ સારી એવી દવા પાવાની હોય તો કયો, છાંટવાની હોય તો કયો, જેથી કરીને તલના પાકના છોડવા વયા ન જાય, ઉભા રહે, મોટા થાય, તલ આવે ને આપણને એમાં ઉત્પાદન મળે. તો આજના વિડીયોની માલિક આપણે વાત કરીશું તલમાં સુકારા માટે સો ટકા સારું પરિણામ મળે એવી દવાની આપણે વાત કરીશું, બરાબર. કે કોઈ પણ પ્રકારની જમીન હોય, જમીન તમારી કાળી હોય, ગોરાડું હોય, બે રંગી હોય, રાતાશ વાળી હોય, બરાબર છે, ઘાઘરા વાળી હોય, ટાશ વાળી હોય, વેકરા વાળી હોય, પથ્થર વાળી હોય, આ બધી જમીનની માલિકા તલનું વાવેતર આપણે કરતા હોઈએ છીએ અને આપણે જમીન જે છે એમાં જ આપણે ગમે પાક કરતા હોઈએ છીએ. બીજા નંબરમાં કે પાણી આપણું હવે ઉનાળામાં ઊંડા વયા ગયા હોય એટલે ખારું હોય અથવા ગરમ હોય અથવા મોળું હોય અથવા ભાંભળું હોય અથવા તો એ જ પાણીથી ચાય નો બનતી હોય અને આપણે અડદની દાળ નો બનતી હોય, વરામાં આપણે દાળ બનાવવી હોય તો પણ આપણે નર્મદાનું પાણી લાવવું પડતું હોય છે, બહારથી પાણી લાવવું પડતું હોય છે. હવે ઘણા ખેડૂત મિત્રો કહેતા હોય છે કે જમીનના હિસાબે થાય છે કે પાણીના હિસાબે થાય છે કે બિયારણના હિસાબે થાય છે કે પછી તલના તલ કરવાથી થાય છે, એવું નથી. છેલ્લા બે ત્રણ વર્ષથી તલમાં આ સુકારાના જે પ્રોબ્લેમો છે એ વધતા જાય છે અને તલમાં ખેડૂત મિત્રો અમુક ટકા એવું માનતા હોય છે કે એમાં બહુ કઈ લાંબો કઈ ખર્ચો કરવાનો હોય નહીં, જે હાથમાં આવે ને લઈ લેવાના હોય, બધામાં ખર્ચા કરવાના હોય નહીં. ખાસ ખેડૂત મિત્રો કે ખર્ચા વગરનું કોઈ બી વસ્તુ, છોકરાના વ્યવહાર જોવા જાય ને તોય તમને કોઈ બબે ત્રણ ત્રણ જોડે સપલા તૂટી જાય અને હવે તો ગાડીઓ લઈને જાય છે તો બબે તમને કોઈ ટાયર ગળાઈ જાય તો એ તો છોકરાના વ્યવહાર થાય છે. તો એવા ખર્ચા બધે થાય છે, ચાહે ખેતી હોય તો ભલે, ચાહે જીવન હોય તો પણ ભલે. તો હવે તલમાં એક મામૂલી દવા નહીં પણ સચોટ પરિણામ આપે ને એવી તમને તલની દવાની માહિતી આપું. હું એવું નથી કહેતો કે આ દવા ફક્ત ને ફક્ત મારી જ પાસે મળશે, હરેક દુકાને મળશે, હરેક ગામમાં મળશે, હરેક તાલુકામાં મળશે, હરેક જિલ્લાની માલિકા મળશે. શું કામ ન મળે? આપણે પૈસા રોકડા દેવાના છે, દોકડા ડૂટી ઉપર કે હાલે ભાઈ આ પૈસા અને આ તલની મને દવા દે.
બીજા નંબરમાં કે માપ એનું પૂરું તમારે જાળવવાનું છે. જે માપ પ્રમાણે આપણે દવાનું માપ કહેતા હોઈએ છીએ એ દવાના માપ પ્રમાણે તમારે પાણી સાથે મૂકવાની છે. કઈ દવા છે? તો કે ભાઈ એક આવશે એમાં મૂળિયાના લોથાને લોથા બનાવી દે, એને માટે સુપીક સોઇલ. હવે આ જ વસ્તુ શું કામ સુપીક સોઇલ શું કામ? એક તો આની અંદર ઓર્ગેનિક કાર્બન આવશે એટલે જમીન એકદમ ભરભરી રાખશે અને દેશી ખાતરની એની માલપા પૂરતી થઈ જશે. અને આજે ભયાનક ગરમી પડે છે અને છોડવાને અમુક ટકા ગરમી લાગી જતી હોય છે. તમે અગિયાર વાગ્યાથી ત્રણ વાગ્યાના સમયમાં તમે જોવો ને તો છોડવાના ડોકા નીચા પડી જાય, એટલે કે લજાઈ જતા હોય છે. એમાં તમને સારું એવું કામ આપશે. બીજા નંબરમાં ખાતર તમારે નાખવાનું થતું નથી. શું કામ? કારણ કે આમાં ડીઈપી, યુરિયા અને પોટાશ આ ત્રણેય વસ્તુ આની અંદર મિક્સમાં આવી જાય છે. બીજા નંબરમાં કે એનો જે મેન ખોરાક છે zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વની મેનિબ્લોટમ, એટલે કે આપણે જમવા બેઠા હોય તો રોટલો, રોટલી, ભાખરી છે, પાપડ છે, દૂધ છે, આથણું છે, સાય છે, આ બધી વસ્તુ આપણે લઈને બેઠા હોય તો આપણને આ બધી વસ્તુ ખાવા જોતી હોય, આપણા શરીરને હાંકવા માટે જોતી હોય અને પાવડો લઈને પાણી વાળવા જવાનું હોય ને વાડીમાં તો તાકાત જોવે ગોળ અને ઘીની પણ. તો એવી જ રીતે આ માઇક્રોન્યુટ્રન છે એ કોઈ પણ પાકનું ગોળ, ઘી, દૂધ, છાશ, દહીં, આથણું, રોટલો, રોટલી, પાપડ, ભાખરી, મરચું, આ બધું એનો મેન ખોરાક છે. એટલા માટે એ મેન ખોરાક પણ આને મળી રહે છે. બીજા નંબરમાં કે માણસના તમને કોઈ હાડકા મજબૂત હોવા જોઈએ એટલે પાંચ મણની ગુણે ગબ સારાનો લઈને વયો જાય. હવે નથી લઈ શકતા, કારણ પાંચ પાંચ રૂપિયા વાળા કુરકુરિયા ખાવા જાય પછી છોકરા કે ડીગી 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 ડીગી, પાંચ રૂપિયાના કુરકુરિયા ખાઈને ડીગી ડીગી ન થાય. એને ગોળ અને ઘી જોવે છે, એવી તાકાત જોવે, એને કેલ્શિયમ માંથી મળતી હોય અને એવી જ તાકાત જો છોડવાને પણ દેવી હોય તો એને માટે માઇકો રાજા જરૂરી છે. તો આની અંદર માઇકો રાજા પણ આવે. શું કામ માઇકો રાજા આવે? એનીથી મૂળિયાના લોથાને લોથા જામી જાય તો મૂળિયા જેટલા આવી જતા હોય, બરોબર, એટલું આજુબાજુના જમીનમાં જ્યાં ખોરાક પડ્યો હોય એને લઈ શકે. વધારાનું તમે આમાંથી ખોરાક એને આપો છો એટલે એ ખોરાક એ છોડવો લઈને છોડવાને આપી શકે. મૂળ લઈ લે અને છોડવાને આપે એટલે પાંદડા અને ઘાટા અને કોળ અને કૂણો પીળા ન પડે, ઓહો રેડી હાલ્યું જાય એમાં, બરોબર. હવે તમે માનો કે બાર ગામ ગયા હોય, ભૂખ લાગે તો આપણે કેમ ગાંઠિયા ખાઈ લીધી, ચા પી લી, અથવા તો આપણે એકાદા બે વફેરના પડીકા પી લી, ખાઈ લી અને આપણને એમાં આરામ મળી જાય. તો એવી જ રીતે આની અંદર ડીપી, યુરિયા અને પોટાશિયમ મળે છે, એટલે કે મિક્સ માઇક્રોન્યુટ્રન મળી ગયું છે અને ખોરાક પણ મળી ગયો છે. આ બંને વસ્તુથી છોડવાને સારો એવો ફાયદો મળે. અને દેશી ખાતર હોય એટલે એમાં કઈ ઉપાધિ આવતી નથી, કારણ કે આમાં ઓર્ગેનિક કાર્બન ચૌદ ટકા આવે છે એટલે વધારાનો આમાં એ ફાયદો પણ થઈ જાય છે. હવે બીજા નંબરમાં કે કાળી જે ફૂગ લાગે છે, બરોબર, એ દવા છાંટવા કરતા દવા પાવાથી વધારે અનુકૂળતા પડે છે. શું કામ? કારણ કે એ જનરલ જમીનમાં તમે પાણી જવા દો એટલે પાણી આખા કેરામાં હાલ્યું જાય અને આખા કેરાની માલિપા જ્યાં ફૂગ લાગેલી હોય, બરાબર છે, એ બધી જ ફૂગને એકી સાથે એને મારી નાખે છે, નાશ કરી નાખે, સીધા તમને કહું યમરાજની પાસે એને મોકલી દેશે. એટલા માટે દવા તમારે પાવાથી તમને વધારે ફાયદો થશે. કઈ દવા પાવાની છે? તો કે ભાઈ પીઆઈ કંપનીનું કીટાજેન આવે છે, જે જાપાનની પ્રોડક્ટ છે, ખરેખર જાપાનની જ આ પ્રોડક્ટ છે હો ખેડૂત મિત્રો, એ તમારે પાવાની છે. હવે આ બંને આ છે એ ફૂગનાશક વસ્તુ છે. તમે જમીનમાં એ અઢીસો ગ્રામ લેખે સોળ ગુઠાના વીઘા પ્રમાણે અઢીસો ગ્રામ લેખે પાઈ ગયો, જોરદાર તમને રિઝલ્ટ મળે. જે કાંઈ જમીનજન્ય ફૂગ હોય તો હેઠી, પાણીજન્ય આપણે શું કહેવાય, પાણીજન્ય કોઈ ફૂગ લાગતી હોય, ખારાશ લાગતી હોય તો એ પણ તમારે હેઠું, અને છોડવા તમારા પીળા પણ પડે નહીં. હવે આ બંને વસ્તુની જોડી તો તમે એકી સાથે નાખો તો તમને ડબલ ફાયદો થાય. હું કહું એ પ્રમાણે કરવાનું નથી, તમારે ફક્ત એટલું ધ્યાન રાખવાનું છે, એટલું યાદ રાખવાનું છે કે દસ વીઘાના તલ હોય તો તમારે અઢીસો અઢીસો ગ્રામ લાવી અને એક વીઘામાં પાઈ દેવાનું છે. એક વીઘાની માલિપા તમને પાંચ સાત દિવસની માલિપા જોરદાર પરિણામ બતાય તો તમ તારે બીજામાં નાખવાનું છે, નકર તમ તારે નહીં નાખવાનું. હું એવું બીજાની કોને નથી કહેતો કે નવ વીઘામાં નાખો એક વીઘામાં બાકી રાખજો. હું એમ જ કહું છું કે પેલા એક વીઘામાં જ નાખો, પછી નવ વીઘામાં નાખો, બાકી રાખજો તો તમને એમાં સારા પરિણામો જોવા મળશે. અને આ બંને વસ્તુ તમે રોપમાં પાઈ શકો, ડુંગળીમાં પાઈ શકો, લસણમાં પાઈ શકો, કોઈ શાકભાજી કર્યા હોય તો શાકભાજીમાં પણ તમે આપી શકો છો, એમાં તમને સારો એવો ફાયદો મળશે. જો ભાવની કે ખર્ચાની વાત કરીએ, બરાબર છે, તો કઈ લાંબો એમાં કઈ ખર્ચો થતો નથી, નજીવો ખર્ચો છે. ત્રણસો ચારસો રૂપિયાનો ખર્ચો તમે ખાતર નાખો, સાપ ભેગો નાખો ને તો એ થતો હોય છે, તો એટલો ખર્ચો બધામાં થતો હોય છે. માપ મેં તમને કીધું એમ સોળ ગુઠાના વીઘા પ્રમાણે અઢીસો અઢીસો એમએલ આ બંને વસ્તુ તમારે એમાં આપવાની છે, તમને એમાં સારો એવો ફાયદો થશે. હજી કોઈને સારી માહિતી જોતી હોય તો આપણો નંબર છે ચોરાણું અઠ્યાવીસ ત્રેસઠ ઓગણએંસી અગિયાર, બરોબર. સવારમાં નવ વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી તમે તારે ફોન ચાલુ હોય. વોટ્સઅપમાં તમે તારે નંબર તમે નાખી દો, અથવા કોઈને કપાસનું બુકિંગ કરાવવાનું હોય તો પણ તમે તમારા જે શું કહેવાય કે સૂચનો છે એમાં તમે તારે તમે નાખી દેજો. આ સિવાયની કોઈ પણ બીજા પાકની માલિપા માહિતી જોતી હોય તો પણ તમે અમને મેસેજ તમ તારે કરી દેજો. નવો વિડીયો ન આવતા સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન.